એ છોકરા, છોકરા, એ છોકરા, અલ્યા ઊભો થા ને. એ છોકરા, અલ્યા મારો છોકરો તો હારો હતો, પણ આ તો એના કરતાય વચીતર પાછો. એ છોકરા, અલ્યા ઊભું થા ને, ઊભું આમ.
લે ડોહા, ઊંઘવા જ આખી રાત પોણી વાળી ના આવ્યો છું હું.
પાણી વાળીને આવ્યું હોય તો શું આખો દાડો ઊંચું ને ઊંચું થોડું રહેવાનું હોય?
તો ઊંઘવું જ પડે ને, આખી રાત પોણી વાળી છે ને.
પેલા તારો બાપ હુઈ રે હોય તું હુઈ રે. નવાઈ નહીં કરી તે પાણી વાળીને આવ્યું છે તે. એટલે છોકરા, હમણાં આવતો રે, હમણાં તને એક વાત કહેવાની છે.
શીખો.
એટલે સૂકો તો નહીં, હું નહીં ખાતો સૂકો બીજો.
તમે કોણ છો પેલા એમ કહેજો મને.
તારો દાદો શું લ્યા?
તો એ કુણીએ દાટી ને જે તમે પાછા આવતા રહ્યો છો.
એટલે તને કોને કીધું કુણિયાનું?
બધા ગોમાં વાતું કરતો હતો એટલે.
એવું એમ?
હમ.
એટલે તાર કુણિયાનું તો કહેવા આવ્યો જ છું તને.
કહો હટ કહો, જે કુણીએ દાટે છે.
આપણે પેલી શેતરની તળાવ વાળું જોયું?
હા હા.
જોયું ને?
હા.
કે નહીં જાતો શેતરમાં?
એટલા વાત તો પોણી વાત જ થઈ આખો દાડો.
એવું એમ?
હા
એ શેતરમાં લેબડો રહ્યો જોયો?
હા.
તળાવ વાળા શેતરમાં એ લેબડાની હેઠે કુણિયો દાટેલો છે.
હમ. ઈ તો ખબર નહીં, હું તો લેબડા ન્યા છે ઊંઘું છું આમ તો.
એવું છે એમ ને? તો એ જઈને ખોજજે, તારી એ કુણિયો દાટેલો છે.
હા. સારું.
હો, તારો દાદો શું હું પાછો.
હડો હવે જો જો ઊંઘવા જે મન.
અલા પેલા કુણિયો કાઢી આય પછી ઊંઘજે.
એ જઉં છું. સપનું કોણ આવ્યું તું? મારા બા હતા ને પેલા કુણીઓ ને. હડો મારા કાકાને જઈને કહું. આ તો પાડો પડ્યો પાડો. કાકા, એ કાકા,
હા,
ચમ હુઈ રહ્યો છો આખો દાડો?
એટલે ઉજાગરો છે, રાતે પિક્ચર જોવા જતો, ગદર પિક્ચર જોવા.
હડો એક વાત કહું તમને.
શું વાત કે છે? શું વાત લઈને આવ્યો તું વળી? ઊંઘવા જતો નથી.
હડો હમણાં એક વાત કહું આપણે ગોઠે. ઈ જેમ કહેતો હતો કે પેલા દાદો સપનામાં આવ્યા હતા, પેલા આપણે મરી ગયા હતા ને, એમ કહેતા હતા કે પેલા લેબડાને કુણીઓ કાઢેલો.
હા, જીએ દાદો. હા, શું કહેતા હતા? કશું રાશ્યું નહીં, દારૂ પીપીને બધું વેસી ખાધું છે, કશું રાશ્યું નહીં.
પણ કદાચ ખાસું પડે જોતા હોત ખરા આપણે બે.
કશું ગુણ્યા છે કાલ્યા ના હોય એને શું ગુણ્યા કાલે રહ્યા?
પણ કીધું હોય તો જોતા હોત ખરા આપણે બે.
હા, તે જોતા જાય તું અને મને ઊંઘવા દે.
હડો. એટલે કાકા કાકા બોલ, હું તો એકલો નહીં, તમે આપણે બે હડો.
હા હા, હવે તો આપણે બે જઈએ, પણ એક વાત કરે, સરપંચને કહેવું જ પડશે કે સરપંચને ખબર પડી જાય તો પોલીસ કેસ થાય તો આપણે તો બધું લેવાના દેવા થઈ જાય.
ચમ?
હવે તો
હા તો સરપંચ ના કરી અમારે.
સરપંચને વાત કરી દી. હરો, એટલે ભરે ભરે કોકનો ફોન આવ્યો. એટલે સરપંચનો જ ફોન આવ્યો છે કે હલો.
હા.
બોલો સરપંચ.
એટલે આ હું શું કહેતો હતો હવે?
હા, બોલો બોલો.
તમારે ચી વાત હમી કરાવવાની હતી?
હવે વાત તો અમે નહીં કરવી.
પેલા પેલા બોખલા વાળી કે ગોળાખાટ વાળી?
એમાં લેબડાવાળા ખેતરમાં વાત નહીં અમે કરવી.
હા.
પેલા લેબડાવાળા ખેતરમાં તમે જેસીબી મેલ હડો.
એવું એમ? એટલે હું તો તમારે ઘેર આવું ને તાર.
હોવે, અહીંયા મારા ડોહે કોઈ કુણીયો બતાવે છે છોકરાને.
એટલે તારા ડોહે તો પોણીના ગુણિયા રાશ્યા નહીં, નીરા ગુણિયા ચોથી દાટ્યા છે.
છોકરાને સપનામાં આવ્યા હતા ડોહો.
એવું એમ?
હોવે,
ના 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 આવે સપનામાં તારી, હું નહીં માનતો બધું.
હાલ તરત એ જ જાવ છડો.
એવું છે એમ? સારું, તો હું તમારા ઘરે આવું હડો.
એ હાર હડો.
હો. એટલે આ પંકાઈને મરસો તો સારો છે પણ વરસાદ આજ પડ્યો રાતે જબર, થોડું પાણી ભરાઈ ગયું છે મોય. એટલે આ હવે તચા હતો.
આવો આવો સરપંચ આવો.
હવે આવો, કેમ છો?
સારું.
ચ્યાં નેળિયામાં પાણી ભરાતું હતું?
નેળિયામ તો પાછળ રહી નેળિયામ.
એવું એમ? આપણે હમું કરાવી દે હોજે.
આજે હમ કરા, પણ આ છોકરાને સપનામાં આવી ગયું પેલું કરા આપણે.
એવું છે એમ? હાસનું સપનું આવ્યું તું લે?
હા.
હોય.
ના ના, આરો જુઠ્ઠું બોલતો લાગે. બોલો, મને તો વિશ્વાસ નહીં.
ના ના, હા શુક્લો તમને વિશ્વાસને આપણે ચેક કરી જોવો ને.
એટલે પણ આ જમાનામાં તો કોઈ ના હોય.
હવે આ તો શું નક્કી રે, હડો કિસ્મતમાં હશે તો આપણે નેકળશે. હડો.
હળો તાર ચેક કરો. એટલે છોકરા કોદાળી પાવડર લેતા ચેક કરે, એમ શું જાય?
હા, હેડો, હું લઈને આવું.
કદાચ કદાચ જડી જાય કોઈ તો તમારું થઈ જાય ને સરપંચનું થઈ જાય. મરસા હારા તમારો આમ તો. હો, થોડી મહેનત રાખજો.
મસ્ત તો સારું. હા સરપંચ, આ ખૂણીઓ નીકળી ગયો છે તો સારું હતું.
હા,
મારે ગામમાં 2 લાખ 2.5 લાખ જેવું દેવું છે.
એવું છે એમ?
આ ડોહોને કીધેલું જો નીકળી જાય ને તો સારું એમ કે મારે બધું દેવું ભરાઈ જાય.
એ વાત તો હાચી છે, પણ મને થોડો ભાગ આલવો પડશે પાછો.
ભાગ તો હાલશે ને સરપંચ, તેમાં તમને લાયા છે.
હવે આપણે કોઈને કહેવાનું નહીં ત્રીજા મોણાને.
ના, તેમાં જ ને, તેમાં જ કે તમને લાયા છે, ગામના સરપંચ ખરા ને તમે.
એવું છે એમ ને?
હમ.
હળો તો.
મારા ઓછા કુણિયા કાઢવા જાય, ભાગ લેવા તો જવો પડશે ને. કુણ કુણ છે? સરપંચ ને બે જણા જાય છે. ભાગ ના પડાવ તો મારું નામ ચંદુ ચમચો નહીં. હલો અજા.
અલ્યા.
પેલા ગુણિયો કાઢવા જ્યાં છે સરપંચ નહીં, તે આપણે ભાગ પાડવા જવાનું છે મન ભાગ લેવા.
અલ્યા, તું સંધુ સમજો ગો માખાની સમસાગીરી કરે, તારી વાતમાં હાસુ હે?
ઓવે હડો મારે હંગાત.
તને ખબર છે ને હું કોણ? હું અજ્જુ આજ્યો હોમણ જારમાં એક આજ્યો ઝારની પથારી ફેરવી નાખું.
હા, ભાગ લેવા આપણે જવાનું છે એમ.
અરે હેડતાણ, આજ તો આજ્યો ને સમસો ભેળા થઈ પથારી ના ફેરવી તો હું કહેતો હતો તું.
હડો તાણે.
એક કામ કર, તું પોકતો દામ હું આવું, માર હાલ તારા ક્ષેત્રમાં પાણી વળ્યું છે.
એ હારું હડો.
એ હા.
હા, રસ્તો કેવો હોય, બાઈક હોય તો હેડતા નહીં હોય, મેલીને જવું પડશે હવે.
લે, જેની જરૂર હતી જો અમે ધગલે બે પૈસા લઈ દઉં.
એ દોઢ ફૂટિયા, ઉભો રે, શાંતિ રાખ.
પૈસા લાય મારે.
તારા બાપની ઉંમરનો છે, પકડતા શરમ આવે અહીંયાથી?
તો પૈસા ના લેવાય ને એવું હોય તો.
શેના પૈસા?
એન જોડે 2 લાખ રૂપિયા લેવાના, પૂછી લો.
અલા પણ ઘટિયા, તારા કન 2 લાખ આયા હશે ચોથી?
એટલે મારે તો ગમે ફેક્ટરીઓ ઘણી હેડે, મારે તો પૈસા ગમે એથી આવે વાત.
એટલે તારો બાપ કરોડપતિ છે?
હોય.
એવું છે એમ? કેટલા લેવાના છે?
2 લાખ રૂપિયા.
2 લાખ લેવાના છે? તે હાલ દે છે. એટલે વાત કરો, શેના લેવાના છે?
તમારા પૈસા 2 લાખ હોજે દૂધે ધોઈને હાલ દઈશ.
હવે આજે નહીં, મારે તો હાલ જ જોઈએ.
અલ્યા પણ એક વાત, ઉભો રે, ઉભો રે. હવે આને કોઈ ગામમાં 2 રૂપિયા હાલતું નહીં, તે 2 લાખ હાલે છે એવી રીતે?
તો વ્યવહાર સારો હતો પહેલા તો હાલે, હવે બગાડીને બેઠો, હવે હું શું કરું?
ના ના, બગાડે નહીં શેઠ, હોજ ના હાલ જરા દૂધે ધોઈને બસ.
હવે મારે તો હાલ જ જોવે.
હાલ ના હાલ તો ક્યાંથી લાવું? હોજ ના હાલ થોડો.
પૈસા ચાલ હાલે પેલા એ કે ને યાર.
હોજે હાલ દે હારા પૈસા નાખી તો.
એ પેલા તો હે ને બકા, શાંતિથી વાત કર. કોણ છું હું ખબર છે તને?
શું હે તું?
હું ગામનો સરપંચ છું.
તો સરપંચ હોય તો તારા ઘરનો હોય, ગામનો હે નો?
એટલે આ બૈરું ઘેર જવું તો એમ કહેશે કે તું સરપંચ હોય તો ગામનો, અને આ ગામના એમ કહેશે કે તું સરપંચ તારા ઘરનો. હવે હું સરપંચ છું કોનો એ જ મને નહીં.
પૈસા હોજે મળી જશે, બરોબર?
આજે તોય લઈશ તું તારા કોઈ કુણિયા ગાલે તાર ડોહે તો તું આજે હાલ દઈશ.
પુણ્યનું અને કને કીધું?
એટલે આ કુણિયાની વાત વાને કોની કરી?
એમ જોવાનું શું સરપંચ, હવે પુણ્યની વાત ઓને કને કરી?
હડો, એ તો આવશે, હોજે થઈ પડશે. હડો.
હોજે તમારા પૈસા આવી જાય, હેડો.
આ કુણિયાવાળાને ભાગ ના પડાવું તો મારું નામ ચંદુ ચમસો નહીં.
હા, મારો Raja Hindustani, હા.
એટલે કાકા, ચેડી આવે છે.
કોઈ નહીં લ્યા, તને શું ભણકારા વાગે છે કે શું?
પેલા ના તો ચેડે ને ચેડે જાવું.
એ સમજા, ઉભું રે.
મારું નામ ચંદુ છે, સમસો નહીં.
સારું કર્યું ભાઈ જ ને. એ ઉભા તો રહો યાર. આપણે તમે ફોન કર્યો તો એના કુણીઓ કાઢવા વાળા જ્યાં છો.
કુણિયો કાઢવાવાળા તો હેડ્યા છે, આપણે એને પીછો કરતા જશે.
એવું હોય તો આપણે કુણીઓ કાઢીને આજ તો એની પહેલા જઈને આપણે કાઢી લઈએ, એને ખબર હોય ને આપણે ચી જગ્યાથી વાપરી જ ને તમે.
હવે આપણે હંગાત હંગાત ચેડે ચેડે જ જશે.
હાડો.
સરપંચ ધોકો ખોલો હડો તા.
આ ચોપાઈ કેવી રીત વાસી વાસી જાય, અરે ખુલતોય નહીં.
પેલો કોણ પેલો?
વાસી દે ને, કયો આવી જાહે પાછો પાક પડાવવા.
ભાઈ દે લે છોકરા.
હા, મારું Raja Hindustani, હા.